ત્યારે માત્ર દાન કરીને પણ વ્યક્તિ પોતાના જીવનમાં સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકે છે તેના પાપ નાશ કરી શકે છે માટે શાસ્ત્રોમાં જે દાન તેને ઉત્તમ શાસ્ત્રોમાં બતાવવામાં આવ્યું છે જ્યારે કોઈ પણ વ્યક્તિ દાન કરે છે તો મતલબ કે ત્યારે તે વ્યક્તિમાં કોઈ પણ પ્રકારનું એવો ભાવ ન હોવો જોઈએ કે તે દાન કરે છે કોઈને મદદ કરે છે આ પ્રકારના મનના ભાવ રાખીને જો કોઈ પણ દાન કરવામાં આવે તો તે દાન ફલિત નથી થતું પરંતુ જ્યારે કોઈ પણ ભાવ કે કોઈ પણ પ્રકારની આશા વગર જ્યારે તમે દાન કરો છો તો શાસ્ત્રમાં તેને ઉત્તમ વર્ણય ગણવામાં આવ્યું છે શાસ્ત્રમાં દાનનું મહત્વ તે રીતે દર્શાવવામાં આવ્યું છે કે કોઈ પણ વ્યક્તિ પોતાની આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને કોઈ પણ રીતે તે દાન કરી શકે છે દાન કરતી વખતે તે વ્યક્તિના મનમાં કોઈ પણ પ્રકારની એવી ભાવના ન જન્મવી જોઈએ કે તે દાન કરી રહ્યો છે સાથે સાથે જે પણ વ્યક્તિની જરૂરિયાત અનુસાર જ્યારે તમે તેને દાન કરો છો તે તેના આશીર્વાદથી તમારા ગ્રહોના કષ્ટ પણ કપાય છે શાસ્ત્રોમાં વર્ણન છે કે જ્યારે પણ ગુરુ સંહિતા મુજબ તમે જોવા જાઓ છો તો તમારી આવકનો જે દસ ભાગ છે તે તમારે દાનમાં આપવો જોઈએ અને શુક્ર નીતિની જો હું વાત કરું તો તેમાં દાનનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે કે તમે તમારી આવકનો વીસ ભાગ જે છે તે તમારે દાન કરવો જોઈએ જેમાં વિવિધ દાન જેમ કે અન્ન છે વસ્ત્ર છે જીવન જરૂરિયાતની ઘણી વસ્તુઓ જેના કારણે સામેવાળા વ્યક્તિને ખૂબ જ સારી મદદ મળે છે તે ભાવના સાથે જો તમે દાન કરો છો તો તેના ઉત્તમ દાન ગણવામાં આવે છે આપણા શાસ્ત્રોમાં ગૌદાનને પણ મહત્વ આપવામાં આવ્યું છે કન્યા જે દાન કરો છો ત્યારે તમે તમારા પરિવારના કોઈ પણ વ્યક્તિ છે તેને દુઃખી કરીને કે તે વ્યક્તિને જ્યારે કોઈ પણ વસ્તુ તમે તેની પાસેથી લઈને દાન કરો છો તો તે પ્રકારનું દાનને ઉત્તમ ગણવામાં નથી આવતું તમે દરેક વ્યક્તિને સંતુષ્ટ કરીને તમે તમારા પૂરા ભાવથી જ્યારે દાન કરો છો તે દાનનો ફળ તમને જલ્દી મળે છે એવું કહેવાય છે કે દાન જે છે તે ફલિત થાય છે એટલે કે તમે જમણા હાથથી જ્યારે તમારું દાન કરો છો ત્યારે તમને યુનિવર્સ એટલે કે પૂરું બ્રહ્માંડ કોઈકને કોઈક રીતે તે વસ્તુ પાછી આપે છે તો એકનાથજી મહારાજ જ્યારે પ્રયાગરાજ જાય છે જપ તપ કરે છે ત્યાં આગળ જે સ્નાન આદિ ક્રિયા પતાવીને જ્યારે કુંડળમાં તે પવિત્ર જળ ભરીને જ્યારે તે રામેશ્વર જઈ રહ્યા હોય છે ત્યારે રસ્તામાં તેમને એક મૂર્છિત હાલતમાં એક ગધેડું મળે છે ત્યારે એકનાથજી મહારાજ પોતાના કુંડળનું પાણી તે ગધેડાને પીવડાવી દે છે અને ત્યારબાદ તે ગધેડામાં ચેતના આવા લાગે છે અને તે પુનર્જીવિત થઈ જાય છે ત્યારે તેમની સાથે જે બીજા સાધુ સાધવીઓ હતા તેમણે તેમને એવું કીધું કે તમે આ પ્રયાગરાજનું પાણીને વ્યર્થ કર્યું છે ત્યારે તે એકનાથજી મહારાજ છે તે સુંદર કહે છે તે આપણે ઉચિત કાર્ય કર્યું છે તે માટે જે જે શિવજીને અર્પણ કરવાનું હતું તેટલું જ પુણ્ય મને આ ગધેડાને પાણી પીવડાવીને મળ્યું છે તે માટે તમે ચિંતા ન કરશો તો એક એક રાજા હોય છે તે પોતાના સૈનિકો સાથે તે નગરની યાત્રાએ નીકળે છે આગળ જતા રસ્તામાં જંગલ આવે છે ત્યારે તે તે લોકો લોકો પાસે પાસે ઘણો લાંબો સમય વીતી જાય છે અનાજ કે પાણી નથી બચતું થોડું પાણી એક સૈનિક પાસે બચેલું હોય છે અને રસ્તામાં તેને એક નાનકડું એવું પ્રાણી મળે છે જે ખૂબ જ તરસ્યું હોય છે સૈનિક તેને તે પાણી પણ પીવડાવી દે છે અને પોતાના માટે કશું જ રાખતો નથી આગળ આગળ જતા વાદળોનું જે છે એક પ્રકારનું કાળું વાદળ તે લોકોની સાથે એક કાળા વાદળની છાંયથી તે લોકોને રાહત મળે છે કારણ કે તે લોકો પાસે પીવાનું પાણી પણ નહોતું ઘણા તરસ્યા પણ હતા ભૂખ્યા પણ હતા પરંતુ આ એક જે વાદળ છે જે તેમને થોડી છાંય આપી રહ્યું હતું ધીરે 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 જેમ જેમ તે લોકો આગળ વધવા લાગ્યા ત્યારે દાનના લીધે આ જે વાદળ છે તે આપણને છાયો આપી રહ્યું છે કોઈક કારણસર જે સૈનિક હતો જેને પાણી પીવડાવેલું હતું તે સૈનિક થાકી જાય છે અને તે એક ઝાડ નીચે વિરામ કરવા બેસી જાય છે ત્યારે તે વાદળ એ સૈનિકના માથા ઉપર આવીને બિરાજમાન થઈ જાય છે અને ત્યારે રાજા અને સાધુજી સમજી જાય છે કે આ નક્કી તે વ્યક્તિના દાનના લીધે આ વાદળ આપણી સાથે સાથે ચાલી રહ્યું છે જે આપણને આટલી ભર ગરમીમાં પણ છાયડાનો આશ્રય કરાવે છે તો આવી રીતે કોઈ એક વ્યક્તિ પણ જો પરિવારમાંથી દાન કરે છે તો તેનું પુણ્ય અને તેના કારણે આવતી દરેક પ્રકારની સુખ અને સુવિધા દરેકે દરેક વ્યક્તિને પ્રાપ્ત થાય છે સાથે સાથે દાન કરવાથી આપણા જે ગ્રહ છે તેના કષ્ટ પણ જલ્દી નિવારણ થાય છે શાસ્ત્રોમાં વર્ણન છે કે તમે જ્યારે દાન કરો છો ત્યારે જે દેવો હોય છે દેવોને લગતા કોઈ પણ દાન કરો છો ત્યારે તમારે હાથમાં અક્ષત ચોખા રાખવા જોઈએ અને તમે જ્યારે પિત્રોના નામથી કોઈ દાન કરો છો ત્યારે તમારે હાથમાં તલ રાખવા જોઈએ આ પ્રકારનું દાન કરવાથી તે દાનનું પુણ્ય પણ વધી જાય છે દાન માટે એવું કહેવામાં આવે છે કે ક્યારે પણ તમે કોઈનો આભાર વ્યક્ત કરવા માટે દાન ન કરો તે વ્યક્તિને તેઓ અહેસાસ ન દેવડાવવો જોઈએ કે તેના પર તમે કોઈ પણ પ્રકારનો ઉપકાર કર્યો છે આ પ્રકારનું દાનનું કોઈ પણ પ્રકારનું પુણ્ય તમને પ્રાપ્ત નથી થતું સાથે સાથે તમે કોઈને પોતાના ઘરે બોલાવીને દાન તેના કરતાં તમે જો તે વ્યક્તિને સામેથી તેના ઘરે જઈને દાન કરો છો કોઈ મંદિરમાં જઈને કે કોઈ પણ જરૂરિયાતવાળા સ્થળ ઉપર જઈને તમે જાતે દાન કરો છો તે દાન પણ શાસ્ત્રમાં ખૂબ જ મહત્વ બતાવવામાં આવ્યું છે કોઈપણ વ્યક્તિ જેની શારીરિક શક્તિ સારી નથી તેને સ્વાસ્થ્ય લગતી બીમારી છે તો તમે દવાનું દાન કરો છો તમે ભોજનનું દાન કરો છો તમે તેના જીવનની જરૂરિયાત વસ્તુઓનું દાન કરો છો તો આ બધી જે વસ્તુ છે તેના કારણે પણ તમારા ગ્રહો ખૂબ જ ઝડપથી સુધારવા લાગે છે શાસ્ત્રોમાં ત્રણ પ્રકારના દાનનું વર્ણન કરવામાં આવ્યું છે જેમાં રાજસિક તામશિક અને સાત્વિક દાન ગણવામાં આવ્યું છે રાજસિક દાન એટલે કે તે વ્યક્તિ એક મોહવા હેઠળ છે અને તે પોતાનું દાન કરે છે તામસિક દાન જે તમે કોઈને ગુસ્સો કરીને કે કોઈને અપશબ્દો બોલીને કોઈ પણ પ્રકારની વસ્તુ આપો છો તેને તામસિક દાન ગણવામાં આવે છે પરંતુ ઉત્તમ દાન જે છે તે સાત્વિક દાન છે કે જેમાં વ્યક્તિના મનમાં કોઈ પણ પ્રકારની તેવી ભાવના નથી હોતી કે તે દાન કરી રહ્યો છે તે દાનના વળતરમાં તેને કોઈ પણ પ્રકારનું માન સન્માન કે કોઈ પણ વસ્તુની લાલચ નથી હોતી તે માટેનું આ પ્રકારના દાનને સાત્વિક દાન કહેવામાં આવે છે સાત્વિક દાન જે દેવોને ખૂબ જ પ્રિય હોય છે કોઈપણ વ્યક્તિની જાણ બહાર દાન પણ તમને ખૂબ જ ઝડપથી ફલિત થાય છે જ્યારે કોઈ પણ વ્યક્તિનું કોઈ પણ પ્રકારનું દુઃખ છે તે દુઃખના સહભાગી થઈને તમે તેને આર્થિક મદદ કરો છો ત્યારે પણ તે દાન તમારા જીવનમાં ઉચ્ચ પરિણામ પ્રાપ્ત કરાવે છે તો આ શાસ્ત્રમાં એ પણ નિયમ છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિ ઊંચી છે નીચી છે પણ એ તમારી પાસે કોઈ પ્રકારે કોઈ મદદ માંગવા આવે છે અને આર્થિક રૂપે તમે તેને સહાય કરો છો તમે તેના મદદરૂપ થાઓ છો તો ચોક્કસથી ભગવાન તમને તેનું ખૂબ જ ચાર ગણું ફળ આપે છે એટલે કે ભગવાન તમને તેના માટે નિમે છે કે તમે તે વ્યક્તિને કોઈક ને કોઈક રીતે આર્થિક મદદ કરો અને ભગવાન તે દ્વારા તમારી મદદ કરવા માંગે છે તો આ પ્રકારે દાનનું મહત્વ પણ ખૂબ જ વધી જાય છે તો માટે દાન અને પુણ્ય કરીને વિશેષ રીતે આપણે આપણા જન્મના દરેકે દરેક ભાવ પાવર કરી શકીએ છે તો આ રીતે દાનના મહત્વને સમજીને આર્થિક રૂપે તમે પણ લોકોની મદદ કરી શકશો તે રીતે હું રજા લઉં છું નમસ્કાર